Hello friends, Maths by DCના YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેમ તમે થંબનેલમાં જોઈ રહ્યા છો, આવક અને ખર્ચના દાખલા જે ગુણોત્તર પ્રમાણનું ચેપ્ટર આવે છે, એમાં એક આ ટાઈપના જે ક્વેશ્ચન છે જે છોકરાઓને, વિદ્યાર્થીઓને જે છે એ ખૂબ જ પરેશાન કરે છે. જેમ તમે હમણાં પ્રીવિયસ વન રક્ષકની પરીક્ષા આપી હશે તો ઓલમોસ્ટ દરેક શિફ્ટમાં એક દાખલો આનો હતો. ઇવન તમે ટીસીએસનો સર્વર તમે જુઓ તો એના અંદર એમટીએસ, એસએસસી, સીએચએસએલ જેવી પરીક્ષાઓમાં રેશિયોમાં ઇન્કમ અને એક્સપેન્સના દાખલા હોય જ છે. તો જ્યારે એવા દાખલા પૂછાવી રહ્યા છે તો શું આપણા પાસે એની શોર્ટ ટ્રીક છે ખરા? રાઈટ, આપણે તો એક્સ જ ધારી રહ્યા છે. તો સૌથી પહેલાં એક્સ ધારવાનું બંધ કરો, રાઈટ? કેમ કે એટલો સમય નથી આપણા પાસે કે ત્યાં હું આખી કથા, રાઈટ, ગણવા બેસીએ. આપણે ઓછા સમયમાં મેક્સિમમ ક્વેશ્ચન તમારે અટેમ્પ કરવાના છે, એ પણ સાથે. એમાં શું છે, ઘણા લોકો કહે છે મારી સ્પીડ બહુ સારી છે, પરંતુ એક્યુરસી ક્યાં? તો મહત્વનું છે speed with accuracy, right? Speed તો જોઈએ, પરંતુ એના સાથે એક્યુરસી પણ એટલી જ મહત્વની છે, રાઈટ? 10 મિનિટમાં તમે 25 કે 15 દાખલા કરતા હો, પરંતુ એમાંથી 8 દાખલા ખોટા હોય, એ કોઈ મહત્વનું છે? નથી મહત્વનું. તો ચલો આખા વિડીયોમાં આની જ આપણે વાત કરવાની છે કે આ આવક અને ખર્ચના દાખલા કેવી રીતે ઝડપી સોલ્વ કરીશું. તો let's start. પહેલો પ્રશ્ન છે, બે મિત્રો અજય વિજયની માસિક આવકનો ગુણોત્તર પ્રમાણ એટલે ઇન્કમનો જે છે રેશિયો આપેલો છે 5:7, બરાબર છે? તો આ અજય છે અને આ વિજય છે, એનું આવકનું જે છે રેશિયો કેટલો આપ્યો છે? 5:7 આપેલું છે. ઠીક છે, તેમાંથી દર મહિને જે છે, દરેક દર મહિને શું કરે છે ભાઈ? બચત કરે છે. કેટલી બચત કરે છે ભાઈ? 10,000. I think કે તમને સમજાતું હશે કે નો મિનિંગ શું થાય છે, right? K means 10,000, right? હજારની વાત થાય કે મીન્સ એટલે. જો તેમના ખર્ચ એટલે ભાઈ આ ખર્ચ કરે છે એનો રેશિયો કેટલો છે? બોલો સર, 2:3 છે, રાઈટ? તો સિમ્પલ છે, આવકમાંથી ખર્ચ થાય, જે રહી જાય that is called saving. પછી આમાં એવું નહીં કે ચલો આમાં સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા, એવું બધું નહીં કરવાનું ભાઈ. સિમ્પલ ક્રોસ મલ્ટિપ્લિકેશન કરવાનું, સમજજો. અહીંથી આપણે કરીએ 7 દુ કેટલા થાય? 14, 5 તરી કેટલા થાય? 15. તો મોટામાંથી નાનું એટલે આપણે આમ લખી શકાય કે 15, 5 તરી 15 માઇનસ 14, રાઈટ? ડિફરન્સ કેટલો આવે છે? 1. તો એકના પ્રમાણે બચત કેટલી થાય છે? બોલો સાહેબ, 10,000 થાય છે. કોની આવક શોધવાની છે? બોલો સર, અજયની આવક શોધવાની છે. તો પાંચે કેટલા થશે?
પાંચે જે છે એ કેટલા થશે? તો મને આટલું ખબર છે, આ બંને વચ્ચે રિલેશન ડિવિઝન છે અને ક્રોસમાં રિલેશન ગુણાકાર છે. તો 10,000 ગુણ્યા 5,000 કરીએ એટલે જવાબ શું આવી જાય? 50,000, જે આપણો ઓપ્શન એ જે છે એમાં આપેલું છે. I think તમને સમજાઈ રહ્યું હશે કે ભાઈ આ એપ્રોચ જ કરાય, સમીકરણ 1 સમીકરણ 2 ન કરાય, હે ને? ઠીક છે, આગળ વાત કરીએ. જેમ તમને બધાને ખબર જ હશે, લાસ્ટ વિડીયોમાં પણ મેં વાત કરી હતી અને હમણાં પણ વાત કરી છે અને આ રકમ પણ લખેલી છે, આ ફીસ લખેલી છે કે ભાઈ શું છે ભાઈ 1999. ભલે અહીં ફીસ લખી છે 2999, પરંતુ હમણાં જે છે અર્લી બર્ડ કે જે લોકો તૈયારી કરવા માંગી રહ્યા છે વિધાઉટ ટેક્સ ધાર્યા વિના તમે તૈયારી કરવા માંગી રહ્યા છો, તો આ સૌથી બેસ્ટ પ્લેટફોર્મ છે Maths by DC for ASI, PSI, constable, right? આ એક જ બેચના અંદર બધું જ, રાઈટ? પછી 30 માર્કનું હોય કે ભાઈ 50 માર્કનું મેથ્સ રિઝનિંગ હોય, 50-50નું બધું કવરઅપ આપણે કરાવવાના છે એક વર્ષની વેલિડિટી સાથે. તો એટલે જ હું કહું છું આ કોર્સ જે છે વર્થ છે, વ્યર્થ નથી, બરાબર છે? રાઈટ, ક્લિયર થયું? ચલો આગળ વાત કરીએ. અમિત અને વીરાની વાર્ષિક આવક 3:2ના રેશિયોમાં છે, જ્યારે તેમના ખર્ચનો ગુણોત્તર પ્રમાણ જે છે 5:3 છે. તો આવક કેટલી છે ભાઈ? 3:2 અમિત અને વીરી, બરાબર છે? આ આવક છે, આવક લખી દઈએ. અને ખર્ચ જે છે એ કેટલું છે? એ 5:3 છે, રાઈટ? તો હવે સિમ્પલ શું કરવાનું? 5 દુ 10, 3 તરી 9, માઇનસ કરો, શું આવે છે? 1. 1 પ્રમાણે બચત કેટલા રૂપિયા થાય છે? બોલો સર 2000. એકે 2000 કોની? અમિતની શોધવાની છે. તો ત્રણેય કેટલા થશે? 3 દુ 6, 6000 જે છે એ આપણો ઓપ્શન જે છે એ સી છે. I hope તમને સમજાઈ રહ્યું હશે, રાઈટ? જો તમને સમજાઈ ગયું હશે તો મેં પોઝ જ કરી દીધું છે, બોલે લાવ સાહેબ પહેલાં હું ગણી લઉં છું. શું તમે દાખલો ગણ્યો કે નહીં? <laughs> ચલો આગળ વાત કરીએ. CCE special batch ચાલી જ રહી છે, બરાબર છે, રાઈટ? અને એના અંદર પણ જો તમે હમણાં લેવા માંગી રહ્યા છો કે ભાઈ સર મારે છેલ્લે તકે જોઈ લેવા છે બધા જ વિડીયો ફરી એકવાર, તો ભાઈ આમાં પણ જે છે આ જે છે એ પ્રાઇઝ નથી, 1999 જ છે, ઠીક છે? આમાં પણ એક જેમ કે તમે આજે લેશો તો આજથી એક વર્ષની વેલિડિટી તમને મળી જશે, બરાબર? ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે? તો ગૂગલના પ્લે સ્ટોર પર જઈને Maths By DC લખશો તો આપણી એપ્લિકેશન જોવા મળશે અને આ સિમ્બોલ તમને જોવા મળશે, રાઈટ, એપ્લિકેશનમાં. વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની. આ તમારો દાખલો જાતે ગણવાનો છે અને આનું તમારે કોમેન્ટમાં મને જે છે આન્સર બતાવવાનો છે કે હું ગણું. ચલો આપણે સાથે મળીને ગણીએ, બરાબર છે? જો બે વ્યક્તિ છે, એ અને બી આપણે લઈ લઈએ, રાઈટ? 9:7 શું છે ભાઈ? આવક છે. પછી શું છે ભાઈ? ખર્ચ. ખર્ચ કેટલો છે ભાઈ? 4:3 છે. શું કરીશું? ક્રોસ મલ્ટિપ્લિકેશન, 7 ચોક 28 અને 9 તરી 27. ડિફરન્સ કેટલો આવે છે? બોલો સર, 1 આવે છે. એક એ કેટલા થાય? બોલો સર, 2000, રાઈટ? તેમની માસિક આવક એટલે બંનેની શોધવી પડશે. તો નવે કેટલા થાય? તો 9 દુ 18. પહેલાના કેટલા આવી ગયા ભાઈ? 18,000. તો બીજાની જગ્યાએ લખવું હોય તો એક એ 2000, તો બી એટલે 7, સાતે કેટલા થાય? તો 7 દુ કેટલા થાય? 14,000, રાઈટ? તો 18,000 અને 14,000, ઓપ્શન એ જે છે એ તમારો જવાબ છે. નાનકડા નાનકડા વિડીયો એટલે બનાવી રહ્યા છે, તમે ઓછા સમયમાં ફટાફટ વસ્તુઓ શીખતા જાઓ. અને એક્સ અને વાય ધારતા હો તો પ્લીઝ એને હવે મૂકી દો, કેમ કે હવે તમે કોઈ ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા આપવા નથી જઈ રહ્યા, તમે કોઈ એવી એક્ઝામ નથી આપવા જઈ રહ્યા કે જ્યાં તમને સ્ટેપના માર્ક મળે. ખ્યાલ આવી રહ્યો છે, રાઈટ? આ જો મેં અહીં તમને એક આપ્યું પણ છે એક સ્ક્રીનશોટ કે ભાઈ પ્લે સ્ટોર પર જઈને તમે આવું Maths By DC તમે સર્ચ કરશો એટલે તમને આ આવું મળશે. ઇન્સ્ટોલ કરી લો, ઓપન કરી લો, બધું જ ત્યાં અવેલેબલ છે. મેથ્સ અને રિઝનિંગનું વન સ્ટોપ સોલ્યુશન તમે આમ કહી શકો છો. ઠીક છે, ચલો, રાઈટ. આ કેમ કીધું? 500+ ડાઉનલોડ થઈ ચૂક્યા છે. તમે કેમ બાકી છો? ફટાફટ ડાઉનલોડ કરો, right? It is a premium course, Maths by DC, all in one, zero to hero. આના પર પણ ડિસ્કાઉન્ટ અવેલેબલ છે. હા ભાઈ, 1000 બધા મેથ્સ બાય ડીસીના બધા જ કોર્સો પર જે છે એ 1000 જે છે ઓફ ચાલી રહ્યું છે. તો આ ઓછા સમય માટે છે ભાઈ ઓફર. ઘણા છોકરાઓ કહેતા હોય, સર, તમારી ઓફર આવીને જતી રહે છે, અમને ખબર જ નથી પડતી. એટલે આજે આપણે વિડીયોમાં વચ્ચે વચ્ચે વાત કરી છે કે જો તમને ખબર ના હોય તો આ તક. આના અંદર 18 મહિનાનું ડ્યુરેશન છે અને આમાં એકદમ પાયાથી, એકદમ ઝીરો લેવલથી GPSC class 1 2 as well as યુપીએસસીનું સીસેટનું paper જે છે એનું સિલેબસ આના અંદર કવર કરવામાં આવે છે અને 18 મંથ ડ્યુરેશન છે ભાઈ. એટલે આ જે છે કોર્સ વર્થ છે, વ્યર્થ નથી, બરાબર છે? અને શોર્ટમાં કહીએ તો આપણી એપ્લિકેશન જે છે એ વર્થ છે, વ્યર્થ નથી. તો કેમ સમય વેસ્ટ કરી રહ્યા છો? વિડીયો પતી ગયો છે. હમણાં જ જઈને મેથ્સ બાય ડીસીની એપ્લિકેશન હમણાં જ ડાઉનલોડ કરો. મળીએ નેક્સ્ટ ટાઈમ. જય હિન્દ, જય ભારત.